હાલ તને. આને લઈ જાવ, આને લઈ જાવ, બહુ હેરાન કરે. શારનાની પાછળ ઊભી રહી પછી આમ તો બીવે તો બિસ્કિટ તો ખવડાવે છે.
કાંઈ નો કરે. આ બી કેટલા મારો વિડીયો
ના ના ના, એક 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 ઉતાર ઉતાર, તમારે ઉતાર. ખાઈ લીધું 1764 રૂપિયાનું ખાઈ ગયા બધા. તો અમારે ગાડી સાફ કરે છે, કારણ કે મંચુરિયન ખાધું છે, ગાડીમાં કચરો વધારે પડતો આવી ગયો છે. સોનલ ધામ મઢડા. અમારે પ્લાન તો અમારે બિપિન ને ઘનશ્યામને તેણે આવવાનો, પણ કારણોસર બંધ રહ્યું. પણ આજે અમે શું કહેવાય કે ઘણા સમય પછી મઢડા દર્શન થઈ ગયા છે સોનલમાના. બધાના સ્ટોરી જોતા, બધાના સ્ટેટસ જોતા, પણ કોઈ દિવસ મોકો ન મળ્યો કે મઢડા જઈ. આજ શું કહેવાય કે મોકો મળ્યો છે મઢડા જવાનો, તો આ દર્શન કરી લીધા સોનલમાના. કાંઈ વાંધો નહીં, હાલો જુનાગઢ જવાનું છે. જુનાગઢ હાલો તમને અત્યારે તો રાતમાં જવાનું છે. હા, તને નથી લેવી. જુનાગઢ અત્યારે પહોંચી ગયા છે, પણ થાકી હારી પેટના ગયા છે.
બાપુ જાય છે.
અત્યારે લગભગ 8:30 વાગ્યા. મઢડાથી ડાયરેક્ટ સીધા શું કહેવાય કે જુનાગઢ પહોંચી ગયા છે, પણ થાકી ગયા છે. હવે અત્યારે જમી કાઢીને સુઈ જવાનું છે અને સવારે પછી દર્શન કરવા જવાનું છે ડુંગર ચડવા. કેટલા વાગે?
4 વાગે.
સવારે 4 વાગે જાગવાનું છે. સવારે 4 વાગે જાગીને પછી દર્શન કરવા જવાનું છે, ડુંગરા પર ચડવાનું છે.
અત્યારે જમવા જવાનું.
હવે અત્યારે જમવા જવાનું છે, કારણ કે આ થાકી ગઈ છે હવે.
એન્ડ આવ્યું.
હા, એન્ડ આવી છે, હાલવાની એટલી ફેર નથી હવે. કારણ કે બ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યા. Thank you. સવારે ચડીશું. જોજો ડુંગરો બહુ અહીં અમને દેખાય, બહુ ઊંચો છે. સવારે ચડાય કે નહીં ચડાય તો મારો રામ જાણે, જોયું સવારે. જો અત્યારે જુનાગઢ તો પગી જાય છે, પણ હવે ભૂખ લાગી ગઈ છે. ભૂખ લાગી,
જમવા આવી ગયા છીએ હોટલમાં.
જમવું પડે એમ છે, તો જમવા આવી ગયા છે. જમી કાઢીને હવે રૂમે સુઈ જાઉં. જાગશું સવારે વહેલા હેર. સવારે વહેલા હેર જાગીને પછી હવે ડુંગરો ચડવા જાઉં. અત્યારે ચડવો છે ડુંગરો? અત્યારે ચડાય નહીં, હવે સવારે ચડાય. થાકી ગયેલા છે. આ હજી બે થાક્યા નથી તો. થાકી ગયા તમે બે? એ બે નથી થાક્યા. એ બે તો અત્યારે ડુંગરો ચડવા ગયા તમે ફોટા પડાઈ જવે છે હજી. હાલો ખાઈને સુઈ જાય. ખાઈ લીધું 1764 રૂપિયાનું ખાઈ ગયા બધા. અમે 6 જણા હતી, 1764 રૂપિયાનું. એ વધારે તો આ ભાઈ ખાઈ ગયા. એકલા આમ તો 1000 રૂપિયાનું ખાઈ ગયા અને આને તો ખાલી 30 રૂપિયાનું ખાધું લ્યો. પછી આને પણ ખાઈ લે, ઉલટી થઈ હતી ને 2-3 વાર તો વચમાં વોમિટિંગ થઈ ગઈ છે. હાલો હવે સુઈ જાય બીજું. ખાઈ તો લીધું છે, હવે સુઈ હાલે બધાને ગુડ નાઇટ. સવારે જાગશો ને સવારે ડુંગરો બતાવીશ બીજું હું.
બાય બાય હો, હવા જાગીને ડુંગર બનાવે. ઠંડી બહુ છે.
ઠંડી વધારે પડતી છે. હાલો, કાંઈ વાંધો નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો અત્યારે વાગી જશે સવારના કેટલા વાગી ગયા? સવારના 6 વાગી ગયા છે. તો તમને ડુંગર બતાવું, ગિરનાર પર્વત ઝાંખો ઝાંખો બતાતો હોય છે. અને હજી નાવાનું બાકી છે, કપડાં ચેન્જ કરવાના બાકી છે. હું એકલો નાઈન ધોઈને તૈયાર થઈ ગયો છું ફર્સ્ટ ક્લાસ, અને હું એકલો હવે આવું છું ગિરનાર ચડવા. તમે બધા મોડા મોડા આવું છો. હજી એક ભાઈ તમારે પૂતા છે. હવે તૈયાર ન થવું તમારે? તૈયાર ન થવું ભાવના? હવે તમે મોટા છો.
બ્લાઉઝ પ્રેસ.
એમ ન હોય બગર મણી ખોટા ખોટા તો મોંઘા ભાવનો.
હિતેશભાઈ જો બાઈઓ કામ હોપું કરે છે અને અહીંયા
આય.
હજી તૈયાર થાય છે, 8-8 વાગ્યા જાય, અને હું એકલો તૈયાર થઈને બેઠો છું.
તો પોતાના
કારણ કે હું સવારના 6 વાગ્યાનો જાગ્યો છું. જો તમને ડુંગરો હેકો બતાવે અહીંથી થોડોક ઝાંખો ઝાંખો. આ બાજુ ડુંગરો છે અને આ બાજુ ડુંગરો છે. અને આ છે અમારા કોળી સમાજની વાડીનું જે જુનાગઢમાં રોકાણ બધા માટે, પ્રવાસીઓ માટે રોકાણ થાય છે, ત્યાં રોકાયેલા છે. તો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
હું તૈયાર થઈ ગઈ છું. હવે મારે ગિરનાર ચડવા જવાનું છે.
ગિરનાર ચડી ગયા? ન ચડી ગયા. તો કેટલો આ તો કેટલો કેટલો ઊંચો છે ગિરનાર અહીંથી તો બતાવી.
હવે તો દી ઉગી ચડી ગયા.
આવી રીતનું કંઈક લોકેશન છે. અત્યારે 8 વાગ્યા અને 8 વાગ્યા નાહી ધોઈને તૈયાર જશે.
હા, બાપરે,
ઊંચો ગિરનાર દેખાય છે. સડાય કે ન સડાય?
ઊંચું કરીને જોવું પડે. ના, કેમ ચડવું?
સડાઈ જાય, નહીં સડાઈ જાય?
નહીં ચડાઈ જાય.
સડાઈ જાય. ટ્રાય તો મારે
હા, મેં છે વાદળા પાછા આવશે પણ આ નહીં ચડાય.
આપણે.
દી ઉગી ગયો તો ગરમી થાય, તડકો લાગે મને કા.
અરે તો કીધું તો 4 વાગ્યાનો બધાને જગાડો, જાગી જવાય તો.
મેં તમને કીધું તું, તમે મને નતું કીધું. મેં તમને જગાડી.
ભાઈ, કેટલા વાગે જાગ્યા હતા આપણે?
હું તમને 6 વાગે જગાડી.
કેટલા? 6 વાગે. 6 વાગે તને જગાડે, 6 વાગે તો બધા તૈયાર થઈ તો ચા ને પીવાની.
ચા નથી પીવી?
ચા ક્યાં હું પીવું છું?
પેલા નાસ્તો કરો.
ના, એક નાસ્તો કરવો હજી. હાલો ગિરનાર. હાલો તો બધા નાઈ ધોઈને ભાગ્યા છે ડુંગરો ચડવા.
છોકરો ચડવા નથી જતા.
જોઈ છે સડાય કે ના સડાય તો ડુંગરો.
પેલા નાસ્તો.
હા, એક નાસ્તો કરવાનો બાકી છે. તો અહીંથી ડુંગરો હારો બતાય છે તો. વાવ, બહુ મોટો જબરદસ્ત ડુંગરો છે. દેખાય
આવો તમે વાડીઓમાં,
ડુંગરો જોઈને? આ તો ડુંગરો જોઈને જ બીજ.
અમે વાડીઓ રહેતા ને આવો ડુંગરો હતો.
બહુ ઊંચો ડુંગરો છે તો ગિરનાર. કાં નાનો જેટલો ચડાય એટલે જોઈ લે, ન ચડાય પછી ઉભા રહી જાવ. કા
તો હાલો, હવે અમે જાય છીએ ગિરનારના ડુંગરે ચડવા.
આ સાડી તો એક છે નહીં,
હું તો ચડી કે તમે ચડી શકશો.
નહીં સડી.
ગિરનારના ડુંગરે ચડવા જાય છીએ ને પછી આપણે શું જોવા જવાનું છે?
હાવજ હાવજ રીલ્સ બનાવવાની છે ને, નવો સોંગ આવ્યો ને હાવજ જડબા સીરી નાખે એવા ભાઈઓ છે અમારા, એ રીલ્સ બનાવે છે.
વાંદરા અને હાવજ ને હોય ને, સક્કરબાગ શો થાય છે ને. હા ને રીલ્સ બનાવવાની છે.
તો ડુંગરો ઉપર જો.
જો ડુંગરો જો.
બસ એ કરતા નાખો. તો અત્યારે આ લોકોને ચા પીવાનો સમય થઈ ગયો. બીજા કોઈ ચા પીતા નથી. આ ભાઈ ચા પીતા નથી, આ ભાઈ ચા પીતા નથી, હું ચા પીતો નથી. તમારો ડુંગરો બતાવવા આગળ થોડોક ડુંગરો નહીં પણ શું કહેવાય, જુનાગઢ શિવલિંગનું જે આ સ્થાપિત મૂર્તિ છે ને, તો શિવલિંગ આકારનું એક બિલ્ડિંગ છે, મસ્ત છે લોકેશન, બરોબર ગિરનારની સામે છે. એક્ઝેક્ટ કહેવાય ને કે ઓપન ગેટ, શું કહેવાય કે સ્ટાર્ટિંગ અહીંથી થાય ગિરનાર, એ રીતનું છે. ફોટા બોટા પાડે છે કારણ કે નાહી ધોઈને બધા તૈયાર થઈ ગયા છે. ચા કોઈ પીતું નથી મારી, આ બે બે એક ચા પીતો નથી. હાલો સડી છે, કોણ કોણ સડી છે આગળ?
આપણે ચડી રહ્યા આખો ગિરનાર.
આખો
ત્રણ વાર ચડી ગયો.
તો સડી જાય, બાકી આ અમારે ભાવના નહીં સડી કે.
તારે કરવું?
અચ્છા, અડધો રસ્તો પગી જશે, ચડાઈ જાય. અડધેથી માઇન્ડ પગા છે, ચડાઈ જાય. તો પૂરું થઈ ગયું. રસ્તામાં જો આપણે દર્શન થઈ જાય છે.
એ એ એ.
પીડ્યો કયો થોડે ને હારા એ જંગલમાં આનથી વધારે હાવ જોવાનો. ચાલ કાલ ખાલી વાંદરા મને બકાડવાનું.
નહીં હો.
અહીંયા અડધો સુધી ફોટો પાડવા જઈએ.
ઓય.
એમ કઈ ન કરે. બે ગાડી તારથી.
જો ભાઈ ગયું વાંદરું.
ફોટો ફોટો એમ નહીં પકડતી.
જો જાનવરને આ રસ્તામાં બિસ્કીટ ખવડાવવાના.
ના ના.
હજી બોલો બધા જો.
બતાવવાનું, વધારે નહીં બતાવવાના એને.
ઓય બિસ્કુટ લઈ જા હાલે.
પૂરા થઈ ગયા. જો નાની એવું બિસ્કીટ આવ્યું, ભાવના નહીં કરે.
બિસ્કુટ લે તો બિસ્કુટ જા. ના પૈસા આપું જાય હાલે.
કાલ થઈ જશે, આગળ બીજા લઈ આવી.
લેતા જા ચાલ લે.
મને કહેતા ભૂલાઈ ગયું નહીં છે.
ઉભા રહો.
હાય.
આપો હો.
તો આવા જાનવર ને નેવા ફોટા પાડવાના.
ઓલું તો કેવું ટીંગાય ઓલું તો
હવે ઊભો વીડિયો બનાવી સ્ટોપ કરીને ઊભો.
અડધી ના કે ખોપરી અડતી નહીં, તને ખોપરી અડતી નહીં.
જંગલમાં જવા હોય ત્યારે આપણે નીચ નેવા જોવા મળી જાય છે. તો તમને બતાવું.
અને આપ્યું.
હાલ્યો હાલ્યો, તારી પાસે તું રેવા દે.
હાલે અને આપ્યું.
હાલે તું ખા.
મારો વિડીયો છે જે હરકો ઉતારો.
જો ના ઉતારે છે ઓલી, અહીંયા ઉતરે છે. ખાવા માટે બેસી ગયા. તું ખાવા દે ને.
લાવે લાવે.
નહીં આપે. આપી દે ને લે, આ હાથમાં દીધે ને એ પાછી ખબર કઈ કરે.
અમર જોટી.
ત્યાં ગોટી જાય તો આમ જ કરે ને બોય આપી દે બસ.
બીવે તો બિસ્કિટ તો ખવડાવે છે.
ઓલા કહી દે જા, બેઠ બેઠ આપી દે.
અહીંયા હા એક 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 ઉતાર ઉતાર, તમારા ઉતાર.
હા, ફોટા પડો.
અહીંથી ડુંગરોથી તો બહુ ઘણો આગો છે, સડા હે નહીં પૂરો. હવે અહીંથી પાછા વળી જાય, કારણ કે હજી સક્કરબાગ ફરવા જવાનું છે, દીવ જવાનું છે અહીંથી હજી, અને એક દિવસનો ટાઈમ છે. તો કાંઈ નહીં, હવે એટલે પગી ચડ્યા છે, અહીંથી પાછા પાછા વળી જાય. બાકીના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બીજું જંગલમાં પાઇનેપલ ખાવી છે, ના ખાય છે તરબૂચ. મજા આવે ને કાકા? એ મસ્તીના તરબૂચ આપણે હું ફ્રેન્ચ ફ્રાઈઝ કરીને આપ્યા છે.
આને આપી દે, આમ આગળ આમ.
અને આ માંજરાને બીવરામાં જ રહે, હાથમાં ચોટીને ગયા હતા તરબૂચ હતી.
આને આપી દે હાથમાં બી મને આ તો બી અમારી કોઈ નહીં ઊભી રે.
હાલા કે
કાંઈ ન કરે એટલે કાંઈ આ તો
મને તો બીક લાગે.
આ માંજરાને ખબર આવે છે ત્યારે
તરબૂચ બહુ ભાવે. અટકે નહીં મારો.
કવડી જાય. આ તો આગળ જ રહે, બીવે છે બહુ.
જો ખબર તો ખબર લાય વાટકો લાય મારે ભાઈ આવજે.
આપણી બાજુમાં બેઠા છે ભગતસિંહ, પડતા નથી, બીક તો લાગે છે પણ બધાથી ઓછી બીક લાગે, આનથી અત્યારે ઓછી બીક લાગે, આનમાં રોવા મીડી તો.
ખાવ તાર વાટકો ખરો તો ખરો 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 તો બે જાવ ખરો હોય તો ખરો કે ન કરો તો લો પકડ દે ખરો કે ન ખરો
અને આપણે બેઠા છે બાજુમાં, કઈ બીક એટલી બધી લાગતી નથી ખાસ કઈ.
પકડ મને
શાળા કરો તો કવડે, બાકી કઈ કવડે નહીં.
ફેરવીને બે જા હેઠે બે જા, આમ બે જા, આમ બે જા.
જોજો ખબર આવું ખરું પણ બીવું ખરું. આપણને બીજું પ્રાણી જોવા મળી ગયું છે. શું કહેવાય ને, પેલું હિંગડા વાળો આવે ને,
આને શું કહેવાય? એ જોઈ જોયું જોયું.
કવડે નહીં, આ બધું નાખે નહીં ખાવા દીવા. અને આને તો આનથી બીક લાગે છે, આની કર જોવે છે એટલે જો આની કર જોવે છે.
હા, જો ડોરા પાડે.
મને તો મેકી દે પણ બીમાં અહીંયા વાંદરાથી બીવે.
એક કોર વાંદરા ને એક કોર આવડવા, બે કોર આવે.
આ કવડે તો નો કરે. અરે બહુ કે ભાવ તો બે જાવ ભાવ બે તારે એકલા જવું
જો ઠેક ઠેકાણે કેટલા વાંદરા છે બંદર. આ તો બીવે છે, બીક લાગે.
એ જ એમ જા
હા, હવે જઈને તો અહીં લાડ બધા છે. જો અહીંયા બે બેઠા.
આજે તમે વિડીયો ઉતાર જોની બેટા પકડો ને મૂકી જાવ આખો લઈને જાય.
એક વારમાં દાખો લઈને ઉઈ જાય. અને હાલ તને આને લઈ જાવ, આને લઈ જાવ, બહુ હેરાન કરે.
ના.
આમ જો ઠેકડા કેમ મારે નાનું એવું હતું
નહીં નહીં, જાવ એ ગયા.
એ આગળ છે
નાનો પડે દીકો એ પાછું તારે ખબર છે ને આમ કરી ગયું
હાલો વ્યા જાવ.
એ બસ
એ ના પૂંછડી છે આમ.
તે કેમ દાંત કેમ કરે
દિવ્ય તો બહુ આને લઈ જાવ વાંદરા બધા, આમે બહુ હેરાન કરે.
આમ કરી નાખે આમ. જો એ જોયું.
બે મારે હજુ તાળ આઈને કરતા રાઈટ કેટલી લાગી છે.
હાલો ને હવે, હાલો ને. હાલો હવે નથી જોવું. તો હવે ડુંગરો ચડીને નીચે આવ્યા ને થાકી ગયા.
તો ડોંગરો ચડીને નીચે આવી ગયા, થાકી ગયા વધારે પડતા.
હજી ચક્કર બાગ જોવા જવાનું બાકી છે.
હવે અહીંથી સીધા ચક્કરબાગ ને આપણે પ્રાણી જવું તો આ લોકેશન ત્યાં બહુ ડુંગરા પર બહુ મસ્ત આવત, પણ ત્યાં ફૂલ ડુંગરા પર ચડવાનું નહીં, કારણ કે ડુંગરા તો આને બહુ ઊંચા ઊંચા ડુંગરા હતા, આખું કાંઈ ચડાવવાનું.
આપણે અહીંયા થયા હતા.
હવે ચક્કરબાગ ફરતા આવીએ, ચક્કરબાગ ફરી આવીએ.
અહીંયા હાલવાનું છે, અહીંયા અહીંયા.